વડોદરાના સંગમ ચાર રસ્તા પાસે મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો. રૂપમ ટોકીઝ નજીક સરીના ઉપરા ઉપર ઘા ઝીકીને એક યુવકની હત્યા કરવામાં આવી છે. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સુરતમાં વહેલી સવારે ચાર્જિંગમાં મૂકેલા ઈ બાઇકમાં થયો બ્લાસ્ટ. બાજુમાં રહેલો ગેસનો બાટલો પણ ફાટ્યો. પરિવારના પાંચ લોકો ઝપેટમાં આવ્યા, એકનું મોત થયું. અમદાવાદ શહેરના નરોડામાં પાંચસો ને નેવુંના બિલની તકરારમાં મંગેતરને માર માર્યો. ભાગવા જતાં મંગેતર છઠ્ઠા માળેથી નીચે પટકાતા મોત થયું. સુરતના પાલનપુર જકાતનાકા પાસે નવમા ધોરણમાં ભણતી કિશોરી પોતાનું હોમવર્ક કરી રહી હતી, ત્યારે બાજુમાં રહેતો પાડોશી યુવક ત્યાં આવ્યો અને કિશોરી સાથે બળજબરી કરવા લાગ્યો અને કિશોરીનું ગળું દબાવીને દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો. સુરેન્દ્રનગર વિરમગામ હાઈવે ઉપર આવેલા લખતર ગામના પાસે આવેલા વિઠ્ઠલગઢ નજીક ડમ્ફર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજવા પામ્યા છે. બોલવામાં તકલીફને કારણે લગ્ન થતા ન હતા. મીરા રોડની ગુજરાતી યુવતીએ કરી આત્મહત્યા. ભાણવડ તાલુકાના મોડપર ગામની પરિણીતાએ એસિડ પી લેતા સારવારમાં મોત નીપજ્યું હતું. પ્રેમ લગ્ન બાબતે તેણીના માવતર સમાધાન કરતા ન હોય તેથી ચિંતામાં આ પગલું ભર્યું હોવાનું મૃતકના પરિજનોએ જણાવ્યું હતું. સુરેન્દ્રનગરમાં લખતર વિરમગામ હાઈવે પર ગોઝારા અકસ્માતની ઘટના બની છે. ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત થતાં ત્રણ યુવકોના મોત નીપજવા હોવાનું માહિતી સામે આવી છે. હજ પડવા માટે મક્કા ગયેલા હાજીઓને આ વખતે ગરમી અને ભીષણ ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યાર સુધી એક હજાર હાજીઓના મોતના સમાચાર સામે આવ્યા છે, તો ભારતના અઠ્ઠાણું હાજીઓ સ્વર્ગવાસી બની ગયા છે. પલસાણામાં ડબલ મર્ડરનો ભેદ ઉકેલાયો. ભાણિયાને આશરો આપતા મામા મામીને મળ્યું મોત. કોડીનારમાં પાડોશીએ જ મહિલાને ઉતારી મોતને ઘાટ. સામાન્ય બોલાચાલી બાદ ઝીક્યા છરીના ઘા. લીંબડી બગોદર નેશનલ હાઈવે પર ટોકરાળા ગામના પાટિયા પાસે એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં ડ્રાઈવર સહિત પાંચ ઇજાગ્રસ્તોને તાબડતોબ લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલોલના કાળીભાઈ ત્રણ રસ્તા પાસે બાઇક રિક્ષા ચાલક પાછળ ઘૂસી જતા સર્જાયો અકસ્માત, બે લોકો થયા ઇજાગ્રસ્ત. સુરત જિલ્લાના બારડોલી નજીક એસટી બસ પલટી મારી ગઈ હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આ બનાવમાં ત્રણ મુસાફરોને સામાન્ય ઈજાઓ થઈ હતી. મોડાસાના એક ગ્રામ્ય વિસ્તારમાં સોળ વર્ષની સગીરાને લલચાવી ફોસલાવી પ્રેમજાળમાં ફસાવીને બે શખ્સોએ આ સગીરાનું અપહરણ કરી ભગાડી જઈ દુષ્કર્મ આચર્યું હતું. મક્કામાં પડી રહેલી બાવન ડિગ્રી ગરમીમાં છસોથી વધુના મોત, અડસઠ ભારતીયોનો સમાવેશ, પાંચ ગુજરાતીઓ સામેલ, બે હજારથી વધુ લોકોની સારવાર ચાલુ. ગાંધીનગરમાં ફરી એક વખત વિઝા કૌભાંડ બહાર આવ્યું છે. ત્રેવીસ લોકોને વિદેશના વિઝા આપવાના બહાને સાત કરોડ પંચોતેર લાખનું ફ્રોડ કર્યું છે. અત્યારે એજન્ટ ફરાર છે.
ખેરાલુ વડનગર પંથકમાંથી શેરબજારના નામે છેતરપિંડી કરતા સાત આરોપી ઝડપાયા, છ આરોપી ફરાર છે. ગાંધીનગરમાંથી વધુ એક વિઝા કૌભાંડ સામે આવ્યું છે. કેનેડાના પીઆરના નામે એક જ પરિવારના પાસઠ લાખ પડાવ્યા. હિંમતનગરના રેલવે સ્ટેશન પરથી બે મુસાફરો બાર કિલો ચાંદી સાથે ઝડપાયા.